હા, યુટ્યુબમાં રેકોર્ડિંગ થાય ને, હા.
લીધા છો? હા, બાબરિયા. લીધા છો?
એ પંચ રામ રામ. જે કરતા મારા છે રામ રામ. એ પ્રભુ રામ વિશ્વ. એ રામ. એ પંચ રામ રામ. જે કરતા મારા ઝોપડીના રામ રામ. પ્રભુ રામ વિશ્વ. પ્રભુ, પ્રભુ ને પ્રભુ.
ભલે માતા, ભલે ભાઈ.
પ્રભુ, પ્રભુ, હે ઠાકોર, એક મુસલમાનની હું માતા છું. પ્રભુ, અઢી શબ્દની બાવળિયા હું માતા છું. ના હોય એનું હું માતા જીરું છું. પ્રભુ રામ. પ્રભુ રામ વિશ્વ. પ્રભુ, પ્રભુ ને પ્રભુ
હતા શોખીલો. એ મુસલમાનની મોહલો હતો.
એ પાવળિયા.
મળી.
હું તો એક લભનના કસબાની માતા છું.
હા, સોરી કમાઈ ખાય છે આ.
માતા હું બળવા વાળી છું.
મળી.
પ્રભુ રામ ઓળખે એનો જીરો છું.
ખરો માં.
પ્રભુ રામ.
હવે ગોમ મસા ભેળા, આખું ગોમ બેઠું. માતા આવે ને એનો બાપ રોવે.
પ્રભુ રામ.
હેલ્યા ગોમ તમે છોકરી દુનિયાનો માતા.
ખમા ભાઈ.
બે હેલો બધા ભાઈ.
ભાઈ, ભાઈ.
મુસલમાનની આવી તો આવી કે લાખો આયા કે ના, હવે શરૂ છે બધે ડેરા હતા.
ખમા માં.
માતા, માતા, આ બેઠો રાવણું. અરે, અરે, જો તારો વિશ્વાસ કરીને બેઠો છે. ભૂલ્યાને માર્ગે કરે.
એ ઠાકોરો, ખૂબ ખમાને મજા.
ખમા ભાઈ.
માતા કહેતી ભાઈ હો.
પ્રભુ
જેટલું ભળાય એટલું કહેજે.
ઈ જ છે, ઈ જ રાશી રાશી કે.
હા.
પ્રભુ ઠાકોરો.
ભાઈ, ભાઈ, તારો વિશ્વાસ છે માતા.
મારે કોઈની બાજરી ખાવી નથી.
નથી. સાચું.
પંચવાળો.
તારે કોઈના બાપની લાચારી નથી કે ભાઈ.
કરધણીયો. બહુ વિશ્વાસ છે પાવળિયો.
માડી.
કરધણીયો.
ખરું.
હા, તમે માનવી મોજા હું કરો, હું જીરો હું ગુદો નથી પાવળિયા.
સાચું.
પ્રભુ રામ, મારો ભગવાન આપને હું કહેવડાવે.
સાચું ભાઈ.
પ્રભુ રામ વિશ્વ પછી કરધણીયો.
માડી.
મને જીરાને ભળાવે, હું માતા ભાણું આપને આવું પાવળિયા.
ખમા ભાઈ.
ભાઈ.
પછી કરધણીયો ભૂલી રહે છે. અને વખો આવે ત્યારે કે મારી માતા જે ઊંઘાઈ ગઈ પાવળિયા.
ખરું.
હાસી.
હજી એક જગતમાં માતા આવીશું ગરધણીયો. હા, કદી ખોડા ડોહાની ભક્તિની ઝોપડી શું વેળાએ ઘટી શબ્દની પાવળિયા.
માડી.
વાળો.
માડી.
હા, જો હોદનામાં બેહો પંથાજ કરવા, પંથાજ કરી ના તો મને માતા મેં કોણ ઓળખે પાવળિયા?
વિશ્વ ભાઈ.
પ્રભુ રામ વિશ્વ. પ્રભુ રામ, હે ભગવાન, ખૂબ ખમાને મજા ઠાકોર.
મા, મા.
પછી પાંચ વાળો રાવણો.
ભાઈ.
એક દાડો આ ગધણીઓનો એને દાડે કોઈ હગું નતું. આવો વખો હતો પાવળિયા.
માડી.
હાસી ભાઈ.
પ્રભુ રામ, પણ હું ખોડિયારને સધી મારી બેન કુંવાસીઓ.
ખમા ભાઈ.
હે કુંવાસીના તો ભણી હું માતા છું.
માડી.
જો આ આજે પડી છે આન ઓઝાને ઊંઘ નથી આવતી. હા, મને ખોડિયારને બેહણું આવતું તો પાવળિયા.
હાસી હાસી.
પ્રભુ મારો ભગવાન આપને હું કહેવરાવે છે.
સાચું.
હું તો એક ગોડિયો ડેરો છું, હા, એક ગોડી માતા છું, એક રમકડો છું પાવળિયો.
માતા તો 32 ટકડી છે ભાઈ.
ઓ ઘણી ખૂબ માને ભલા ગોવા.
હા ભાઈ.
પછી કોણીથી પાતળા રહેલો પાવળિયો.
કરો.
ધરમથી ઢુકડા રહેલો, પાપથી વેદા રહેલો.
સાચું.
જો તમારા ઢોલિયા ચીડી સડવા જો તો મારો નામ છે ધીને આટોને.
વિશ્વભાઈ.
પ્રભુ રામ ઈશ્વર.
આ પાકી વાત કુવાની પાકી વાત.
હા, તારા ધનમાં વાત રાખ દે. કદી ઝોપડી રો કદી દોતડાથી ગોચી ના લાવો તો મારો નામ છે ધીને આટોને પાવળિયા. પ્રભુ.